કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ Valsad જિલ્લાની મુલાકાતે. આરપીએફના સ્થાપના દિવસની ઉજવણીમાં તેઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં આરપીએફ જવાનોની પરેડ યોજાઈ. પરેડનું રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે નિરીક્ષણ કર્યું.
गड़गड़ाहट के साथ परेड का।
Valsad શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ મળશે. રેલ મંત્રી અંડરપાસ સહિત અનેક પ્રોજેક્ટને લીલી ઝંડી આપી. અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ઉમરગામ માટે મેમુ ટ્રેન શરૂ થશે. વંદે ભારત શરૂ થવાથી વલસાડના શહેરીજનોને લાભ થશે. રેલ મંત્રીએ સાંસદ ધવલ પટેલની પણ પ્રશંસા કરી. તેમણે કહ્યું કે સાંસદ ધવલ પટેલ ઘણા એક્ટિવ છે, સતત ફોલોઅપ લઈ રહ્યા છે. ગુજરાતમાં પ્રથમવાર આરપીએફ ટ્રેનિંગ સેન્ટરમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં આરપીએફના મહાનિર્દેશક, અધિકારીઓ, આરપીએફના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
डुंगरी में अंडरपास का विषय भी तय किया गया आज, उडवाड़ा में अंडरपास का विषय भी तय किया गया। और एक और बहुत इम्पोर्टेंट था कि कैसे जो उमरगांव में बड़ा इंडस्ट्रियल एरिया है वहाँ पे आने जाने में दिक्कत होती है, तो उसके लिए एक नई ट्रेन की बात मैंने जनरल मैनेजर साहब को कहा है। एक नई मेमो जो कि उधना से विरार तक पैसेंजर्स को आने जाने के लिए अच्छी व्यवस्था कर सके, उसका स्टडी, उसका फिजिबिलिटी स्टडी करने के लिए जीएम साहब को बोला है। तो जल्दी आपके इसमें अच्छा उपयोग होगा, अच्छा लाभ मिलेगा। वंदे भारत भी आपके चालू हो गई, उसका भी बेनिफिट है। और भी कई आपके एमपी साहब बहुत ही एक्टिव हैं, लगातार फॉलोअप करते हैं, तो ज़रूर इसमें कुछ जो भी विषय आएगा उस पर ध्यान देंगे।